જય શ્રી કૃષ્ણ, જય માતાજી દર્શકો મિત્રો. તો આજે અમે બધા જો ભાઈઓ ભેગા થઈ ગયા છીએ અને આજે અમારે બનાવવાનો છે એક મોબાઈલના સાયબર વિશેનો વીડિયો. તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. તો દર્શકો મિત્રો, જો અમારો ભાઈ હવે ધીમે ધીમે આયેલા આવે છે સ્કૂલેથી, તમે જોઈ શકો છો. અને જો હવે અમારે એન્ટ્રી મેળવે છે ધીમે ધીમે અને આવી ગયા છે સ્કૂલેથી. જો હમણાં ફગવશે ભાગ નાનો ડાક્ટર તો એ જો.
આવતા વેત મોબાઈલ લઈ લીધો. મોબાઈલ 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 મૂક હવે મોબાઈલ મૂક, ભણવામાં જરાય ધ્યાન દે, ભણવામાં ધ્યાન દે, ધ્યાન દે. આખો દિવસ મોબાઈલ મોબાઈલ, નેટ નેટ, એટલું નેટ જ વાપરવાનો રહે. આખો દી ફોન ફોન જોવે. તારે ચશ્મા તો પહેરાવે, કેટલા ત્રણ ત્રણ ચશ્મા પહેરવા. હવે એકને તો સ- ચશ્મા આવ્યા, હવે તારે ચશ્મા લાવવા છે. મોબાઈલ મૂક હવે. હે ભગવાન, મોબાઈલ હવે માણી છે. મોબાઈલ નો હવે ઈલાજ તમારે કંઈક કરવો જ જોઈએ, નકર આ બે છે ને મોબાઈલ મોબાઈલ જ કરીને રહે.
કેમ બેન, હવાર દીની તું રાયડું નાખો છો, હું શું?
ઓલા બે નું કંઈક કરવું જ જોઈએ. કાનના ફોન ફોન, હવાર દીના એટલો ફોન ફોન જ જોઉં જોઉં કરે છે.
હાલ હવે આપણે સાહિલભાઈ પાસે જઈએ અને ઈ બે એને સમજાવશે.
હાલો હાલો સાઈ આપણે હાલો. સાહિલભાઈ, સાહિલભાઈ, ઓલા બે છે ને આખો દી એકલો ફોન ફોન જ જોયા કરે, એનો કંઈક અમને ઉપાય આપો ને, કંઈક ભણવામાં ધ્યાન દે.
ચાલો આપણે એને જઈને સમજાવીએ.
ચાલો ચાલો.
તો ભાઈ, આ ફોન છે ને એ માણસની જિંદગી બગાડી નાખે છે. હવે છે ને તારે ભણવામાં ધ્યાન દેવાનું છે. જો તારે મોટું થઈને ડોક્ટર બનવું હોય તો આ છે ને મોબાઈલ ને આપણે હવે મુક્તિ લેવી પડશે, બરોબર? જો આ મોબાઈલ હવે તું લઈશ તો તું ડોક્ટર બનીશ નહીં, બરોબર? હવે તારે મોબાઈલ મૂકી દેવાનો છે, સમજાણું? જો ભાઈ, મોબાઈલ છે ને એ આપણું ભવિષ્ય આખું બગાડી નાખે છે, બરોબર છે? તો તારે છે ને હવે મોબાઈલ હાવ મૂકી દેવાનો છે ને આપણે છે ને ડોક્ટર થવું હોય ને એ તો તારે આ બધું હવે રીડિંગ ને એવું બધું હાથમાં લેવું પડશે, બરોબર? તો હવે મોબાઈલ લઈશ?
નહીં.
હવે મોબાઈલ લઈશ?
નહીં.
જો હવે તારી ફરિયાદ આવશે મારા કાન સુધી તો હું તને હવે મારી સાથે પણ બીજો પણ ઉપાય છે, બરોબર છે? બસ. જો મિત્રો, તમારે તમારા બાળકોને મોબાઈલથી દૂર રાખજો અને જો એનું ભવિષ્ય ન બગાડવું હોય તો મોબાઈલથી સતત દૂર રાખવા, બરોબર? અને જો તમારે એના બાળકોને ભવિષ્યમાં ડોક્ટરને એવું બનાવવું હોય તો તમારે અત્યારથી જ મોબાઈલ આપવો નહીં. અને આ વીડિયો અમારો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.